નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં દારૂના અડ્ડા બંધ કરવા માટે નવ દિવસ ગાયત્રી અનુષ્ઠાન કરવામાં આવી રહ્યું છે. સાબરકાંઠામાં દારૂના અડ્ડા બંધ કરવા માટે નવ દિવસ ગાયત્રી અનુષ્ઠાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હિંમતનગરના હાપા ગામની આ ઘટના છે. આમ આદમી પાર્ટીના પૂર્વ ઉમેદવાર નિર્મલસિંહ પરમારે આ અનુષ્ઠાન શરૂ કર્યું છે. નવ દિવસમાં અડ્ડા અને દારૂ બંધ નહીં થાય તો અન્ન જળનો ત્યાગ કરશે તેમ તેમણે જણાવ્યું છે. દારૂને લઈને ગામમાં કેટલી મહિલાઓ વિધવા થઈ હોવાને લઈને આ ગાંધીગીરી શરૂ કરી છે. ગામનું યુવાધન દારૂ અને ડ્રગ્સના રવાડે ચડ્યું હોવાનો આક્ષેપ પણ કર્યો છે.
એટલે ન છૂટકે અત્યારે મને એવી પરિસ્થિતિ જાણવા મળી કે હવે તો ગામમાં ડ્રગ્સનો પણ ધંધો ચાલુ થઈ ગયો છે. નાના નાના છોકરાઓ અત્યારે મારા ગામની અંદર પંદરથી વધારે સંખ્યા ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમરના છોકરા પરણેલાઓ એ દારૂના રતે ચડીને મૃત્યુ પામ્યા છે. એમની વિધવાઓ મજૂરી કરે છે, એમનું શોષણ થાય છે અને એમના જ બાળકોનો ઉછેર કરવો એમના માટે દુષ્કર બની ગયું છે. હવે બીજા હજુ દસ પંદર છોકરા એવા છે કે વીસ પચીસથી ત્રીસ વર્ષની ઉંમરના એ દારૂ પીને એટલા બધા ખરાબ પરિસ્થિતિમાં જીવે છે કે એક વર્ષમાં પતી જશે. આવી સ્થિતિ મારા ગામની હોવાથી હું એક શિક્ષિત તરીકે વ્યક્તિ તરીકે અને ગાયત્રી ઉપાસક તરીકે મારા દિલની અંદર એટલો બધો દુઃખ અને પીડા છે, જેના કારણે ના છૂટકે મેં નિર્ણય કર્યો અને આ બાબત મેં શાંતિકુંજ મારા હરિદ્વારમાં પણ મેં જાણ કરી છે કે મારા ગામમાં હું આ રીતનું આયોજન કરી રહ્યો છું. તો એ પહેલી તારીખ એક નવ ગુજરાતના સ્થાપના દિને હું મારા ગામની સારી સ્થાપના થાય એ હેતુથી દારૂનું દૂષણ સદંતર નીકળી જાય એટલા માટે એકથી નવ તારીખ સુધી હું ગાયત્રીનું ચોવીસ હજાર મંત્રોનું લઘુ અનુષ્ઠાન કરીશ, અન્ન છોડીને પ્રવાહી ઉપર. અને જો દસ તારીખ સુધીમાં એ લોકો ગામ જો સપોર્ટ નહીં આપો, દસ તારીખે અન્ન અને જળનો ત્યાગ કરી અને હું આ અભિયાન પૂરું કરવાનો છું. આ મારો ઉદ્દેશ છે. બાકી તો મારો બીજો કોઈ રાજકીય કે બધું પર્પઝ જ નથી. મેં આ પ્રવૃત્તિને રાજકીય સાથે જોડી નથી, કારણ કે આ ગામની અંદર જે દારૂનું વ્યસન કરનારા યુવાનો બધા છે એ બધા જ બધા જ પક્ષના છોકરા છે. એટલે હું કોઈ મારા પક્ષનું નહીં બેસું તો એ તો સ્ટંટબાજી થાય છે અને રાજકીય મુદ્દો બને છે અને મારો ઉદ્દેશ રાજકીય છે જ નહીં. એટલે મેં આ ગામના યુવાનોને બચાવવાના હેતુથી એક ગાયત્રી ઉપાસક તરીકે અને શાંતિકુંજના એક કાર્યકર્તા તરીકે મેં આયોજન કરેલું છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.